આપ છોડી Alpesh Kathiriya હવે એક સામાજિક સંસ્થા સાથે જોડાયા છે. ખોડલધામ સુરત જિલ્લા સમિતિના કન્વીનર તરીકે અલ્પેશ કથિરિયાની નિમણૂક કરવામાં આવી છે. લેઉવા પાટીદારોના સૌથી મોટી સામાજિક સંસ્થા છે ખોડલધામ અને કથિરિયા હાલ કોઈ રાજકીય પક્ષ સાથે નહીં જોડાય તે નક્કી છે, કારણ કે હાલમાં તેઓ સામાજિક સંસ્થા સાથે જોડાઈ ચૂક્યા છે. ખોડલધામની સુરત જિલ્લા સમિતિના કન્વીનર તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે. હજુ ગઈકાલે જ તેમણે આપમાંથી રાજીનામું આપી દીધું હતું અને તેના કારણે હડકંપ પણ મચી ગયો હતો. જોકે તેમની સાથે ધાર્મિક માલવિયા પણ રાજીનામું આપી દીધું હતું. અને આ સાથે આપને એ પણ જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીએ અલ્પેશ કથિરિયાને વરાછા બેઠક પરથી ટિકિટ પણ આપી હતી, ધાર્મિક માલવિયાને ઓલપાડથી ટિકિટ આપી હતી અને બંનેની વિધાનસભાની ચૂંટણીમાં હાર થઈ હતી. અને એવામાં લોકસભાની આ ચૂંટણી કે જ્યારે તેઓએ આપ છોડી દીધું હતું, ક્યાશ એ પણ લગાવવામાં આવી રહ્યો હતો કે તેઓ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાઈ શકે છે, પરંતુ હાલમાં તો તેમની સામાજિક સંસ્થા સાથે તેઓ જોડાઈ ચૂક્યા છે.